જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા જી, બોલો બોલો.
રમણ મહર્ષિ અગિયાર પ્રશ્નના જવાબ આપે છે, એ કયા પ્રશ્ન?
હા,
એ જવાબ.
રમણ રમણ મહર્ષિ અગિયાર પ્રશ્નોના જવાબ આપે છે. કયા પ્રશ્નો છે એમ?
હા, કયા ઈ?
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
રમણ મહર્ષિ જે છે, મહુરા પ્રાંતમાં તિરુચુલ્લી નામે દક્ષિણ ભારતનું નાનું એવું ગામ, ત્યાં આ રમણ મહર્ષિ થઈ ગયા, બરાબર? અને એ રમણ મહર્ષિને તેના કોઈ સાધક દ્વારા આ અગિયાર પ્રશ્નો પૂછાયા છે અને રમણ મહર્ષિએ તેના ઉત્તર આપ્યા છે, બરાબર? સાધકનો પહેલો પ્રશ્ન છે કે સાધક માટે કેવા પ્રકારનો આહાર આધ્યાત્મિક જીવન માટે સહયોગી છે, બરાબર? કેવા પ્રકારનો આહાર આધ્યાત્મિક જીવન માટે આ સહયોગી છે, આવો પ્રશ્ન સાધક દ્વારા પૂછવામાં આવ્યો. ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે, સાત્વિક અને સમતોલ આહાર સહયોગી છે, જેમાં રોટી, ફળ, શાકભાજી વગેરે જે શાકાહારી આહાર હોય, બરાબર? અને માંસાહારી ભોજન અહિંસાને ધ્યાનમાં રાખી એ સાધકે ન કરવું જોઈએ. તો સાત્વિક અને સમતોલ આહાર, સાત્વિક એટલે શુદ્ધ આહાર, જેમાં કોઈ જીવોની હત્યા ન થવી જોઈએ. જોકે આમ તો શાકભાજી, ટોટલ ફળ, આ તે એક્સ વાય ઝેડ એની અંદર પણ જીવ હોય છે, પરંતુ શું છે કે તે થોડો જીવ તો એની અંદર પણ છે, પણ તે સૂક્ષ્મ સ્વરૂપે રહેલો જીવ છે ને આ જે જીવ છે અન્ય પશુ પક્ષીઓ એ ચેતન સ્વરૂપે જીવ હાલતા ચાલતા છે, એટલે એને કોઈ પણ જીવોની હત્યા કરીને તેનું ભોજન કરવું તે મહાપાપ કહેવામાં આવે છે. અથવા તો તે ભોજન કરનારા કોઈ પણ જીવોનો હે શરીરના, બરાબર? તો જે જીવ છે સમજી લ્યો, ટોટલ એક્સ વાય ઝેડ જે ચેતન હાલતા ચાલતા જીવ છે, આમ તો બધા વૃક્ષોની અંદર પણ જીવ તો હોય જ છે, નથી હોતું એવું નથી, બરાબર? વૃક્ષોની અંદર પણ જીવ તો છે જ, પરંતુ તે બહુ સૂક્ષ્મ રૂપમાં રહેલા છે.
એટલા માટે એને પણ આપણે ગ્રહણ કરીએ. ઘઉંની અંદર પણ જીવ જ છે, બરાબર? શાકભાજીમાં જીવ જ છે. આપણે કોઈ પણ શાકભાજીને તોડી લે, એની માતાથી અલગ કરી નાખી એટલે જીવ તો એમાં જ છે. પણ છતાંય તેને શુદ્ધ શાકાહારી કહેવામાં આવ્યું છે, કારણ કે જેવા જેના ગુણધર્મો હોય છે હે એવો એ આપણી અંદર વિકાર પ્રગટ કરતા હોય છે. તો જે વૃક્ષની અંદર ઉગતા ફળ, ફ્રૂટ વગેરે શાકભાજીઓ, તેનો ગુણ સાત્વિક હોય છે. અને જે આ માંસાહાર કરતા હોય છે, હું ઘણીવાર કહું છું કે નર માદાનું મિલન થતાં ત્રીજા બાળકનું નિર્માણ થાય છે. તો એ શેનાથી થાય છે? બેયને કામ ભાવ પ્રગટ થયો. કામ ભાવ પ્રગટ થતાં તેમાંથી ત્રીજા બાળકનું નિર્માણ થાય છે. એટલે આપણું મન કામ ભાવમય બને એટલા માટે તેવો આહાર લેવાનો નિષેધ કર્યો. જોકે માંસાહારનું ભોજન કરનારા પણ ગુનેગાર છે અને તે જીવોની હત્યા કરનારા પણ ગુનેગાર, સરવાળે બે ગુનેગાર જ છે. જો માંસાહારી જે કોઈ ખોરાક ખાતો હોય છે, સમજી લ્યો કે એક કિલો કોઈ પણ વ્યક્તિ માંસ લઈ જાય છે અને વેચનારો તેને વહેંચતો હોય છે, તો આવા દસ વ્યક્તિ એક એક કિલો માંસ લઈ જાય એટલે દસ કિલો થાય, બરાબર? તો પેલો જે કાપનારો છે તો તે માનો કે કોઈ પણ એક પશુનું દસ કિલોનું વજન ધરાવતું પશુ હોય તો તેને તે હે કાપતો હોય છે. એટલે આ દસ વ્યક્તિ આ માંસાહાર બંધ કરી દે એટલે પેલું એક પશુ જીવ બચી જતું હોય છે, બરાબર? તો કોઈ કહે કે ભાઈ તમે આ જે દૂધ ખાઓ છો એ દૂધ સરવાળે તો એની લોહીમાંથી નિર્માણ થાય છે ને એમ. અરે ભાઈ, આમાં એવું છે કે જે નર અને માદા, એક્સ વાય ઝેડ બકરી હોય કે બકરો હોય, અન્ય કોઈ પશુ હોય, બરાબર, એને કામભાવ પ્રગટ થતાં એમાંથી બાળકનું નિર્માણ થાય છે. એટલે શેનાથી બન્યું? કામભાવથી બન્યું, બરાબર? અને ઘણા કામ વાસનાઓથી પણ બનાવતા હોય છે. તો જે કામ વાસનાથી બનેલી વસ્તુ છે એ આપણે ખાઈએ એટલે આપણી અંદર કામ વાસના પ્રગટ થાય. જે કામ ભાવથી બનેલી વસ્તુ છે એ વસ્તુ આપણે ખાઈએ એટલે આપણી અંદર પણ કામ ભાવ પ્રગટ થતો હોય છે, બરાબર? પરંતુ દૂધ જે છે, જેમ કે કોઈ એક ગાય છે, બરાબર, અને એ ગાયનું એક નાનું બાળક છે અને એ બાળક ગાય અને બળદિયાના કામ ભાવથી પ્રગટ થયું. પછી એ બાળક જ્યારે માતાના સ્તનમાં પૈપન કરવા માટે મુખ મારે છે ત્યારે ગાયરૂપી માતાને એ વાત્સલ્ય પ્રગટ થાય છે અને પ્રાસવો છોડે છે અને વધારે વધારે દૂધ આપે છે. વાત્સલ્ય એટલે પ્રેમ પ્રગટ થાય છે. તો એ દૂધ જે છે એ એક પ્રેમનું પ્રતીક છે પોતાના બાળક માટે, બરાબર? તો એ પોતાના બાળક માટે જ દૂધ છોડે છે. પણ અત્યારે શું હોય છે કે બધા લોકો પણ દૂધ ખાવા લાગી ગયા છે, બરાબર? એટલે એનું જે બાળક હોય છે એને પૂરતા પ્રમાણમાં દૂધ મળતું નથી માતાનું, બરાબર? અને એક પ્રકારનો દૂધનો પણ વ્યવસાય અત્યારે થઈ ગયો છે, બરાબર? અત્યારે તો જો કે ઇન્જેક્શનોથી પણ આ બધું બનાવવામાં આવતું હોય છે. પણ મારી દ્રષ્ટિએ વાત કરું છું હું તો જગત જે કરતા હોય તેની સાથે મને કોઈ સંબંધ છે નહીં. હું તો દૂધ ખાતો નથી, બરાબર? કારણ કે કોઈ પણ બાળકની જે અધિકાર છે એની માતાના દૂધ ઉપર, તે બાળકનું દૂધને છીનવી લેવું તે પણ મારી વ્યક્તિગત દ્રષ્ટિએ હું નથી માનતો, બરાબર? જે કરતા એની સાથે મને કોઈ વાંધો પણ નથી. તો ઘણા એવો પ્રશ્ન કરે છે કે ભાઈ તો આ ગાયું ને બકરીઓ ને હે એને પાળી પોસીને મોટું કોણ કરે ને ઘરે ઘરે રાખે કોણ ને જેનું દૂધ ઉપયોગમાં ન આવે તો? અરે ભાઈ, તો નિસ્વાર્થ સેવા કરો ને, ગાયોનું, બકરીઓનું, અન્ય પ્રાણીઓનું નિસ્વાર્થ સેવા કરો. આ તો દૂધ માટે તમે સેવા કરતા હોય, પશુઓને હે પાલન પોષણ કરતા હોય ને રાખતા હોય તો તમારો સ્વાર્થ થયો ને, દૂધ વેચીને એક વ્યવસાય કરવાનો, એને નિષ્કામ ભાવ તો ન થયો ને. હે ચલો ઠીક છે, બધું પોતપોતાની રીતે બધા બરાબર જ છે, બરાબર? હું કોઈનો વિરોધ નથી કરતો, જે કરતા હોય તે કરજો. હું તો મારી દ્રષ્ટિએ વ્યક્તિગત વાત કરું છું કે ભાઈ હું દૂધ ખાતો નથી, બરાબર? તો આ માંસાહાર કરવો એ ખરેખર હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર નિષેધ છે. જે કોઈ હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ એ કોઈ ધર્મ જાતિ નથી હો, હિન્દુ કોઈ જાતિ નથી, હિન્દુ એક સંસ્કૃતિ છે, બરાબર? જે ટોપ લેવલની છે. હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ પરંપરા અનુસાર હે માંસાહારનો ત્યાગ કરવાનું કહ્યું છે. તેમ છતાં પણ કોઈ હિન્દુ જો માંસાહાર કરતા હોય તો તે હિન્દુ છે જ નહીં, બરાબર? મીટ મુવે કા ખાય કોટી જન્મ શ્વાન અવતરે. મીટ મુવે કા, કોઈ પણ જીવનની આપણે હત્યા કરી નાખીએ એટલે મરી ગયું, બરાબર? એનું શરીર અલગ થઈ ગયું અને આત્મા નીકળી ગયો. પછી એનું જે શરીર, એનું મીટ એ મરેલું થઈ ગયું, એનું મીટ જો ખાય તે કોટી જન્મ શ્વાન અવતરે. કોટી એટલે કરોડો, શ્વાન એટલે કૂતરો. કરોડો જન્મ તે કૂતરામાં એનો જન્મ થાય છે. આ ચલો, આ માંસાહાર ઉપરથી તો ઘણા ઓડિયા મેં મૂકેલા જ છે અને ખરેખર આ તો જગત છે ભાઈ, કોને આપણે શું કહેવું, જેની જે સમજણમાં આવ્યું તેને તેને તેવું કર્યું, બરાબર? નથી હાથી જેવી વાત કે કોઈ જાયલું પૂંછડું કોઈ જાયલું કાન, તો જેવો જેને જાયલો એવો એનો ભગવાન. એના જેવી વાત છે. અત્યારે આ યુગની અંદર કોઈને કાંઈ કહેવા જેવું નથી, બરાબર? હવે તો જેમાં રોટી, ફળ, શાકભાજી વગેરે માંસાહારી ભોજન અહિંસાને ધ્યાન રાખીને સાધકે ન કરવું જોઈએ. શુદ્ધ સાત્વિક આહાર લ્યો ટૂંકમાં, બરાબર, બીજું બધું જતું કરો. પછી હવે સાધક દ્વારા બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે આ મન છે શું એમ? મન એ શું છે? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે મન પ્રાણ શક્તિની અભિવ્યક્તિનો એક આકાર છે. મનનો સ્વભાવ ચંચલતા છે. મન સ્થિર થતું નથી. મનનો સ્વભાવ જ ચંચલતા છે. એ સંકલ્પ વિકલ્પ કરવું છે. એ સંકલ્પ વિકલ્પો એ ચંચલતા જો સ્થિર થઈ જાય, મન સ્થિર થઈ જાય, તો જ મિત્રો ભક્તિ આવે. મન સ્થિર થયા વગર અસંભવ, કોઈ ભક્તિ કરી જ ન શકે. મન પોતાને ઈશારે ચાલવું પડે. પણ અત્યારે શું છે કે લોકો મનના ઈશારે નાચે છે. હે, મદારી રૂપી મન જે રીતે લોકોને નચાવે છે તેમાં શરીર નાચ્યા કરે છે. હવે ત્રીજો પ્રશ્ન સાધક દ્વારા પૂછવામાં આવે છે કે કેટલા સમય સુધી ધ્યાન અને યોગ આવશ્યક છે? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે જ્યાં સુધી સ્વયંની સત્તાનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી ધ્યાન યોગ આવશ્યક છે. જેવી રીતે યુદ્ધમાં યોદ્ધો શત્રુની સેનાના યોદ્ધાઓને હરાવે નહીં ત્યાં સુધી યુદ્ધ ચાલુ રાખે છે. બરાબર. હવે સાધક દ્વારા ચોથો પ્રશ્ન પૂછવામાં આવે છે કે મોક્ષ ક્યા હૈ? મોક્ષ એવું શું છે એમ? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે તમારો જન્મ જ થયો નથી, તમારો જન્મ જ થયો નથી એનો અનુભવ કરી લેવો એ જ મોક્ષ.
મનના ઉહાપોહથી શાંત થાઓ અને જાણો કે તમે પરમાત્મા છો, તમારે બંધન મોક્ષ નથી. હમ તમે કોઈ બંધનમાં પણ નથી અને મોક્ષ પણ નથી. તો જે બંધનમાં હોય એનો મોક્ષ થાય ને, તો આત્મા તો નિર્બંધ છે, બંધનમાં છે જ નહીં. જે બંધાયેલું હોય એને આપણે છોડાવવાનું હોય ને, પણ આત્મા તો બંધન મુક્ત જ છે, તો પછી છોડાવવાળો કોણ? હે, આત્મા એ બંધન મુક્ત જ છે, પરંતુ આત્માની ચિત્તરૂપી જે સુરતા છે એ આ વિષય વાસનામાં ફસાય છે અને આ મન, બુદ્ધિ, અહંકાર અને માયાની અંદર ફસાઈ ગઈ છે. તો એ ચિત્તની જે વૃત્તિઓ છે એને શાંત કરવાની છે, એ ચિત્તને છોડાવવાનું છે. ચિત્ત જે માયામાં ફસાણું છે ત્યાંથી ઉલટું કરીને આત્મા તરફ જોડાવાનું છે. હે, એટલે બધું ખતમ થઈ જાય. હવે પાંચમો પ્રશ્ન સાધકનો છે અને કહે છે કે અહંકારનું બંધન કેમ ઢીલું થાય? લોકોને જે અહંકારનું ભૂત વેરગું છે, હું હું મેં મેં મારું મારું, આ તો કે મારું, ફલાણું તો કે મારું, આ તો કે મેં શીખવાડ્યું, ઓલું તો કે મારું, આ બધું એક અહંકારનું કારણ છે. તો અહંકારનું બંધન કેમ ઢીલું થાય? પણ આમાં કહે છે ને કે ઘણા એવા સલીલ હોય છે, સઠ હોય છે, તો સઠ અને સલીલ કોઈ દી નો સુધરે, અહંકાર છોડે જ નહીં, મરે ત્યાં સુધી એ છોડે જ નહીં અહંકાર, એ મરે એની સાથે અહંકાર જાય, છતાં બીજા જન્મમાં એ જ અહંકારને લઈને જન્મે. એ અહંકારનો તેનો તો હે એ જ અસુર, અહંકાર એ જ અસુર. ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે નવીન વાસનાઓનો ઉમેરો ન કરો તો અહંકારનું વિસર્જન થાય. જે તમને મળ્યું છે એમાં સંતોષ માનો અને નથી મળ્યું એની આશા, અપેક્ષા, ઈચ્છા છોડી દો. જે પ્રમાણે તમે છો, જેવી રીતે તમે છો એવી રીતે જીવન જીવો. નવીન કોઈ વાસનાનો ઉમેરો ન કરો. નથી અત્યારે ઘણા નવીન વાસનાનો ઉમેરો કરતા પડે, વાંથી વા ધોળે, વાંથી વા ધોળે, વાંથી વા ધોળે, હે નવી નવી વાસનાઓ બાંધતા જ રહીએ, દોડા દોડી. તો જે નવી નવી વાસનાઓને બાંધે છે અને ઉમેરો કરતા જાય છે, વધારો કરતા જાય છે, તેમ તેમ તેનું અહંકાર વધતું જાય છે.
મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું, મારે ઢીકણું, મારે લોકડું, હે મારે વિશ્વને સુધારવું છે, મારે આને સુધારવું. અરે ભાઈ, તું એક સુધરી જાય એટલે પતી ગઈ વાત. વિશ્વને સુધારવા નીકળી પડ્યા છો, શું તમારું કામ છે? સારા સારા ભગવાનો આવી ગયા તોય વિશ્વમાં પરિવર્તન નથી આવ્યું. હે આવે ભગવાનનો અવતાર થાય એટલે આવે પરિવર્તન, એવું નથી, પણ આખા વિશ્વને સુધારવા કોઈ હે સમર્થન નથી. તો નવી વાસનાઓનો ઉમેરો ન કરો, બરાબર? તો અહંકારનું વિસર્જન થાય, તો ધીમે ધીમે અહંકાર તૂટતો જાય. હવે છઠ્ઠો પ્રશ્ન કરવામાં આવે છે કે ભગવાન બુદ્ધનું નિર્વાણ શું છે? હે ભગવાન, બુદ્ધનું નિર્વાણ શું છે? મહર્ષિ જવાબ આપતા કહે છે કે વ્યક્તિની સમાપ્તિ એ બુદ્ધનું નિર્વાણ છે. વ્યક્તિની સમાપ્તિ કે હું કાંઈ છું જ નહીં, પતી ગઈ વાત, સમાપ્ત, એ જ બુદ્ધનું નિર્વાણ છે. જ્યાં વાણી છે જ નહીં, હે અહંકાર, બુદ્ધિ, મન, અવચેતન મન ચિત્તની અંદર લય થઈ ગયું, ચિત્ત આત્મ સ્વરૂપ બની ગયું, આત્મામાં લય થઈ ગયું, થઈ ગયું નિર્વાણ. પછી કોણ બોલનારો રહ્યો? સ્વયં સ્થિત પ્રજ્ઞા. હવે સાતમો પ્રશ્ન કરતા પૂછે છે કે આત્મા શું છે? આત્મા શું છે? આત્મા એવું શું છે એમ? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે પહેલાં એ જાણો કે આત્મા શું નથી. પહેલાં એ જાણો કે આત્મા શું નથી. આત્મા શું છે તો એને જાણી લો કે ભાઈ આત્મા હું નથી, એટલે આત્મા જણાઈ ગયો. જ્યારે પ્રશ્ન કરતું મન નહીં હોય ત્યારે અનુભવમાં આવશે તે આત્મા છે. તો પ્રશ્ન કરતા જ જાઓ, કરતા જ જાઓ, કરતા જ જાઓ, પ્રશ્નની જ્યારે સમાપ્તિ થઈ જાય છે, એક પણ પ્રશ્ન બાકી નથી રહેતો, હે ત્યારે અનુભવમાં આવશે તે આત્મા છે. અત્યારે નકરા પ્રશ્નો વાદ ને વિવાદ ને આમાં જ મથવા માંડ્યા તો કોઈના આત્મા અનુભવ નથી થયો. કારણ કે આત્મામાં આવી જાય, હે એટલે આજે પ્રશ્ન કરતું મન છે એ જ અસ્તિત્વમાં છે, એ સાબિત થાય. એટલા માટે હું ઘણા ઓડિયોમાં બોલ્યો છું કે મનને સ્થિર કરો, મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો, મનને અમન બનાવો, શાંત કરો. કારણ કે મન જ્યાં સુધી તમારું અસ્તિત્વમાં હશે ત્યાં સુધી તમે પ્રશ્નોત્તરીમાં, વાદ વિવાદમાં આમનામ કરી કરીને મરી જાઓ, ભજન કરશે નહીં. એટલા માટે હું ઘણીવાર બોલ્યો છું ઓડિયોમાં, જેટલા વાદ વિવાદમાં પડ્યા છે, તર્ક વિતર્કમાં પડ્યા છે, પ્રશ્ન ઉત્તરમાં પડ્યા છે, નાના મોટા કરવામાં પડ્યા છે, આમાંથી કોઈને ભક્તિ નથી લાગી. કારણ કે કોઈ ભજન કરતા જ નથી. આ તો મિથ્યા બકવાસ છે, મારે જેમ ને ખોટો વાદ વિવાદ છે, મારું તારું છે, નાના મોટું કરવાનું છે, ધન કમાવાના ધંધા છે. બાકી આમાંથી કોઈ ભક્તિ કરનારું કોઈ છે જ નહીં. કારણ કે જે ભક્તિ કરનારા હોય તો વાદ વિવાદ, તર્કવાદ, પ્રશ્નોત્તરી તો છોડી દઈએ, એને શું જરૂર છે? હે, જાણવા જેવી વસ્તુ પાનબાઈ કે અજાણમાં જાય છે. જેને જાણવું છે આત્માને, તો એ આત્મા તરફ જ ઉપર ઉઠે કે આત્માને કેમ જાણો. ગુરુએ જે ભજન ભક્તિ બતાવી છે એમાં રહીને એ ઉપર જ ઉઠે. એ આ પ્રશ્નોત્તરીમાં નીચે ઉતરીને વાદ ને વિવાદ ને ખેદ ને ખોદણી ને ઈર્ષા ને નિંદા ને ફલાણો ખોટો, ઓલો તો ખોટો, હું સાચો, આ બધુંય ધતિંગ પંચા દોઢસો છે. ધતિંગ પંચા દોઢસો એટલે આમ તો ત્રીસ પંચા દોઢસો થાય, પણ હું એને ધતિંગ પંચા દોઢસો કહું છું કે આ બધું ધતિંગ કરે ખરેખર, બરાબર. એ કંઈનું મન શાંત થયું નથી, પ્રશ્ન ઉત્તર બંધ થયા નથી. અરે ગુરુ ઉઠીને પ્રશ્ન કરાવે, ગુરુ જે બન્યા હોય, ગુરુ કોણ બને? જે પૂર્ણ જ્ઞાની હોય જ ગુરુ બને ને. તો જેને પૂર્ણ જ્ઞાન છે તો એ ગુરુ પણ સ્વયં પ્રશ્ન કરતા હોય છે આમાં, તો એ ત્યાં સાબિત થાય કે આને પૂર્ણ જ્ઞાન નથી. કારણ કે ગુરુને અધિકાર જ છે એને પ્રશ્ન કરવાનો, એને જ ગુરુપદ આપવામાં આવે છે, એ જ ગુરુપદને લાયક છે. હવે સ્વયં ગુરુપદ ધારણ કરીને પ્રશ્નો કરતો હોય તેને ગુરુ કેમ કહેવો હોય? તો અધૂરો થયો ને, કારણ કે પ્રશ્ન કરનારો અધૂરો છે અને જવાબ દેનારો પૂરો છે, બરાબર. હા, પણ વિચાર કરજો. હવે આઠમો જે પ્રશ્ન છે એ સાધક કરે છે કે મનનો નાશ કેવી રીતે કરવો? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે મનને શોધો, ગોતો મનને, એની ધ્યાનપૂર્વક ખોજ કરો, એટલે ક્યાંય મળશે નહીં, તે લુપ્ત થઈ જશે. મનનું તટસ્થ નિરીક્ષણ એ તેનો નાશ કરવાનો સરળ ઉપાય છે. હવે ધ્યાનપૂર્વક ખોજ કરો એટલે ગોતવું, ધ્યાન એ ચિત્ત છે અને ચિત્તમાંથી જ આ સંકલ્પ વિકલ્પ મન ઉઠે છે. તમે એ ચિત્ત દ્વારા ધ્યાન કરશો ને કે ગોતવાનો મનને પ્રયત્ન કરશો એટલે ક્યાંય મળશે નહીં, પોતે ખોવાઈ જાય. તો આ મનનું તટસ્થ નિરીક્ષણ એ તેનો નાશ કરવાનો સરળ ઉપાય છે. નાશ એટલે મન નાશનો નાશ ન થાય, પણ મન તો સમાઈ જાય ચિત્તની અંદર, કારણ કે ચિત્ત સ્વયં ધ્યાન છે એને જોવાનો પ્રયત્ન કરે એટલે એ, કારણ કે ચિત્ત સ્વરૂપ બની ગયું, કારણ કે ચિત્ત ધ્યાનમાં આવી ગયું ને, એટલે શું છે કે ચિત્ત જ્યાં સુધી ધ્યાન ન કરે ત્યાં સુધી સંકલ્પ વિકલ્પ ઉઠતા રહે છે. એમ ચિત્ત ધ્યાન કરે શ્વાસોશ્વાસની ક્રિયામાં તો એ મન આપમેળે ખતમ જ થઈ ગયું સમજી લ્યો, કારણ કે ચિત્ત છે એ સ્વયં સુરતા છે અને શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ઉપર ધ્યાન ધરે એટલે મન ક્યાં રહ્યું? કારણ કે ત્યાં તો સોહમ શબ્દને ચિત્ત જ આવી ગયું ને, એટલે મન ક્યાં મળશે નહીં, કારણ કે મનને પ્રગટ કરનારો સ્વયં ચિત્ત જ છે. પણ ધ્યાન સ્વયં મનને ગોતવા લાગશે એટલે મન ક્યાંય મળશે નહીં. બહુ એક ગહન બાબત છે ને સરળતા પણ છે, સીધું પણ છે, બરાબર. હવે નવમો પ્રશ્ન સાધક દ્વારા પૂછવામાં આવે છે કે સમાધિ છે શું? સમાધિ એવું શું છે એમ, બરાબર? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે પોતાના નિજ રૂપનું વાસ્તવિક સ્વરૂપ દર્શન એ સમાધિ છે. સમાધિ એટલે સમાધાન. બધા પ્રશ્નોનો ઉત્તર મળી ગયો, પૂરા જીવનનો ઉત્તર મળી ગયો, પૂરા જીવનનો સાર મળી ગયો, એટલે સમાધાન થઈ ગયું. જેને સમાધાન થઈ જાય એને સંકલ્પ વિકલ્પ પ્રશ્ન ઉત્તર ખતમ થઈ જાય ને, એ જ સમાધિ છે. વાસ્તવિક સ્વરૂપ દર્શનો. તો વાસ્તવિક સ્વરૂપ એટલે આપણે સ્વયં આત્મા થયા, તો દર્શન કરનારું કોણ? દર્શન કરનારું એ સ્વયં ચિત્ત છે. અને એ ચિત્ત હે સમાધિ, આત્મ સમાધિમાં ચિત્ત લય થઈ જાય. ચિત્ત પહેલાં આત્માના દર્શન કરે પ્રકાશ પ્રકાશ, પછી ચિત્ત સ્વયં પ્રકાશ સ્વરૂપ બની જાય. આનું નામ સમાધિ, એનું જ નામ આત્મ સમાધિ. સમ એટલે બધું, સર્વસ્વ, આધિ એટલે આધીન, એક જ આત્માના અવસ્થામાં બધું આધીન એટલે ખતમ. જ્યાં સુધી બધું છે ત્યાં સુધી આત્મા નથી, અને આત્મા છે એટલે બધું ખતમ. એક સાધે સબ સદાય, સબ સાધે એક જાય. એક આત્માને તમે સિદ્ધ કરી લ્યો, પ્રાપ્ત કરી લ્યો, જાણી લ્યો, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લ્યો, બધું ખતમ. હે તો આ પોતાના નિજ સ્વરૂપનું વાસ્તવિક સ્વરૂપ દર્શન એ સમાધિ છે. સમાધિ એટલે સમાધાન. હવે દસમો પ્રશ્ન સાધક દ્વારા પૂછવામાં આવે છે કે શૂન્ય એવું શું છે એમ? શૂન્ય એવું શું છે? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે શૂન્યને કોણ જાણે છે? તમે તે પોતે જ છો.
જાગૃતતા શૂન્યનો અનુભવ કરે છે. તમે જાગૃત અવસ્થામાં આવી જાઓ એટલે તમે શૂન્યનો અનુભવ કરો, કારણ કે શૂન્ય એટલે શાંત, શૂન્ય આકાશ, મન શાંત, મન જ શૂન્ય છે, અનુભવ કરે છે. અને તમે શૂન્યથી પણ પર છો, મતલબ તમે મનથી પર છો, તમે શૂન્યથી પર છો. શૂન્યને જાણનારા પણ તમે જ છો. શાંતિને જાણનારા કોણ છે? એક હાઈવોરીને જાણનારો એ જ હોય, શાંતિને જાણનારો એ જ હોય. એટલે હાઈવોરી અને શાંતિથી શૂન્યથી ઉપર તો એ થયો જ ને આત્મા. હવે અગિયારમો પ્રશ્ન છે સાધક દ્વારા પૂછવામાં આવેલો કે સૂર્યનો માર્ગ શું છે, ચંદ્રનો માર્ગ શું છે? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે રવિ જ્ઞાન માર્ગ છે, મતલબ સૂર્ય છે એ જ્ઞાન માર્ગ છે અને ચંદ્ર યોગ માર્ગ છે. કોઈ માર્ગ પ્યાસ હોય તો કઠિન નથી. જો તમારામાં લગન, જિજ્ઞાસા હોય, તડપ હોય તો કોઈ પણ જ્ઞાન માર્ગ કે યોગ માર્ગ એ કઠિન નથી. પણ હવે તડપ જ ન હોય, જિજ્ઞાસા જ ન હોય, આળસુ હોય, મોહમાયા નિંદરમાં સૂતા રહેતા હોય, એ તો ભક્તિ ક્યાં જ કરે? કથળી બકણી વાદ વિવાદ કરી કરી મરી જાય, ધંધા કરે ને પૈસા ભેગા કરે ને જલસા કરે, વિશેષમાં બીજું કાંઈ નથી. બરાબર? તો ભગત, આ રમણ મહર્ષિના અગિયાર પ્રશ્નોનો મારી બુદ્ધિ અનુસાર મેં તમને જવાબ આપ્યો છે. આશા રાખું છું તમારા પ્રત્યે કે તમને સમજાઈ ગયું હશે. તો હવે તમે ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.